નમસ્કાર મિત્રો જય માતાજી જય શ્રીરામ હર હર મહાદેવ મિત્રો સ્વાગત છે તમારો અમારી યુ ગુજરાતી વાતોમાં મિત્રો કહેવાય છે કે અખાત્રીજની આ વાર્તા જે વ્યક્તિ સાંભળે છે તેને પુણેની પ્રાપ્તિ થાય છે અને સાથે એ પણ જાણીશું કે અખાત્રિતના દિવસે કઈ પાંચ વસ્તુઓ ખરીદવી જોઈએ જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય તેથી જ મિત્રો માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે તમારે આ વાર્તા શરૂઆતથી અંત સુધી સાંભળવી જોઈએ આ અલૌકિક વાર્તા શરૂ કરતા પહેલા કમેન્ટમાં જયમાં લક્ષ્મી ચોક્કસ લખો દર્શક બંધુઓ ગુજરાતના દરિયાકાંઠે જ્યાં આકાશ અને સમુદ્ર એકબીજાને આલિંગન આપે છે ત્યાં એક રહસ્યમય ગામ આવેલું છે નામ છે સમૃદ્ધિપુર આ ગામની ધરતી એટલી ફળદ્રુપ હતી કે લોકો કહેતા કે અહીંની માટીમાં દેવી લક્ષ્મીનો વાસ છે પણ એક શાપની વાત પણ ગામમાં પ્રચલિત હતી કહેવાતું હતું કે સેંકડો વર્ષો પહેલા ગામના એક લોભી સરદારે દેવી લક્ષ્મીના મંદિરમાંથી એક પવિત્ર શ્રીયંત્ર ચોરી લીધું હતું અને ત્યારથી ગામની સમૃદ્ધિ ધીમે ધીમે ઘટવા લાગી આજે સમૃદ્ધિપુરના લોકો ગરીબી અને મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા પણ એક યુવતી નામે અંજલી માનતી હતી કે અક્ષય તૃતીયાનો દિવસ ગામનું ભાગ્ય બદલી શકે છે અંજલિ એક નાના ઝૂંપડામાં રહેતી હતી તેની માતા બીમાર હતી અને ઘરની આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ હતી એક રાતે જ્યારે અંજલી દેવી લક્ષ્મીની મૂર્તિ સામે પ્રાર્થના કરી રહી હતી ત્યારે તેની નજર તેની દાદીની જૂની ડાયરી પર પડી ડાયરીમાં લખ્યું હતું અક્ષય તૃતીયાના દિવસે જો શુદ્ધ હૃદયથી પાંચ વસ્તુઓ કપાસ મીઠું માટીનો ઘડો જ અને તાંબાનું વાસણ દેવી લક્ષ્મીને અર્પણ કરવામાં આવે અને ગામના ખોવાયેલા શ્રીયંત્ર ને પાછું લાવવામાં આવે તો સમૃદ્ધિપુર ફરીથી સોનાની જેમ ઝળકશે અંજલિનું હૃદય ધડકવા લાગ્યું તેને લાગ્યું કે આ તેના જીવનનો સૌથી મોટો સંદેશ છે પણ શ્રી ક્યાં છે અને તેને કેવી રીતે આ પ્રશ્નો તેના મનમાં હતા અક્ષય તૃતીયાના દિવસની સવારે જ્યારે આકાશમાં સોનેરી રંગની છટા પથરાઈ રહી હતી અંજલી ગામના પ્રાચીન મંદિરમાં પહોંચી તેની સાથે હતી એક નાની થેલી જેમાં તેણે થોડા ફૂલો એક માટીનો દીવો અને થોડું ઘરનું મીઠું રાખ્યું હતું મંદિરની સીડીઓ ચડતી વખતે તેના હૃદયમાં એક અજાણ્યો ઉત્સાહ હતો પણ તે જાણતી હતી કે તેની પાસે આટલું જ છે સોનું ચાંદી ખરીદવાની તેની આવડત નહોતી મંદિરમાં પહોંચતા જ તેની નજર એક વૃદ્ધ સ્ત્રી પર પડી જેના ચહેરા પર એક રહસ્યમય હાસ્ય હતું અંજલિએ તેમની પાસે જઈને પૂછ્યું માતાજી અક્ષય તૃતીયાનો દિવસ શુભ બનાવવા માંગુ છું પણ મારી પાસે કઈ નથી હું શું કરું વૃદ્ધ સ્ત્રીએ અંજલિની આંખોમાં જોઈને કહ્યું બેટા દેવી લક્ષ્મીને તારા શુદ્ધ હૃદયની જરૂર છે આ દિવસે પાંચ વસ્તુઓ ખરીદ કપાસ મીઠું માટીનો ઘડો જ અને તાંબાનું વાસણ પણ યાદ રાખ આ વસ્તુઓનો ઉપયોગ ગામની ભલાઈ માટે કરવાનો છે અને જોતું શ્રી યંત્ર શોધી લાવીશ તો ગામનો શાપ દૂર થશે અંજલિના મનમાં એક નવો સંકલ્પ જાગ્યો તેણે નક્કી કર્યું કે તે આ પાંચ વસ્તુઓ ખરીદશે અને શ્રી યંત્રની શોધમાં નીકળશે પણ તેની પાસે પૈસા નહોતા તેથી તેણે ગામના બજારમાં જઈને થોડી મજૂરી કરી અને થોડા પૈસા ભેગા કર્યા બજારમાં તેની મુલાકાત થઈ એક યુવાન વેપારી રાજેશ સાથે રાજેશ ગામનો એક પ્રામાણિક અને ઉદાર હૃદયનો વેપારી હતો જે અંજલિની નિષ્ઠા અને હિંમતથી પ્રભાવિત થયો તેણે અંજલિને કહ્યું અંજલિ હું તને આ પાંચ વસ્તુઓ આપીશ પણ બદલામાં તું મને વચન આપ કે તું શ્રી યંત્ર શોધીને ગામની સમૃદ્ધિ પાછી લાવેશ અંજલિએ ખુશીથી વચન આપ્યું અને રાજેશ પાસેથી કપાસ મીઠું માટીનો ઘડો અને એક ચમકતું તાંબાનું વાસણ લઈ લીધું પણ શ્રી સરળ ગામના લોકોમાં એક દંતકથા હતી કે ગામની નજીકના ગહન જંગલમાં એક પ્રાચીન ગુફામાં છુપાયેલું છે પણ તે ગુફા સુધી પહોંચવું જોખમથી ભરેલું હતું અંજલીએ નક્કી કર્યું કે તે આ જોખમ ઉઠાવશે રાજેશે તેને એકલી જવા દેવાની ના પાડી અને કહ્યું અંજલિ હું તારી સાથે આવીશ આપણે મળીને આ રહસ્ય ઉકેલીશું અંજલિ અને રાજેશે ગામના એક વૃદ્ધ ગુરુ નામે શિવદાસ ને મળવાનું નક્કી કર્યું શિવદાસ ગામના સૌથી જાણકાર અને આધ્યાત્મિક વ્યક્તિ હતા તેમણે અંજલિ અને રાજેશને ગુફાનો નકશો આપ્યો અને ચેતવણી આપી આ ગુફામાં ઘણા પડકારો છે પણ જો તમારું હૃદય શુદ્ધ હશે અને તમે દેવી લક્ષ્મીનું નામ લઈને આગળ વધશો તો તમને સફળતા મળશે અક્ષય તૃતીયાના દિવસે સૂરજ ડૂબતા પહેલા અંજલિ અને રાજેશે જંગલ તરફ પ્રયાણ કર્યું તેમની સાથે હતી એક નાની ટોચ થોડું ખાવાનું અને પાંચ વસ્તુઓની થેલી જંગલમાં પ્રવેશતા જ તેમને એક વિચિત્ર શાંતિનો અનુભવ થયો પણ થોડી વારમાં ગાઢ અંધકાર અને વિચિત્ર અવાજોએ તેમને ડરાવવા માંડ્યા રસ્તામાં તેમને એક મોટો સાપ દેખાયો જે રસ્તો રોકીને ઉભો હતો અંજલી ડરી ગઈ પણ તેને દેવી લક્ષ્મી નામ લીધું અને થેલી માંથી મીઠું કાઢીને સાપ ની સામે હાંટ્યું અજાણ્યું પણ ચમત્કાર થયો સાપ શાંત થઈને રસ્તો છોડી ચાલ્યો ગયો રાજેશે આશ્ચર્યથી કહ્યું અંજલી આ મીઠામાં કોઈ દૈવી શક્તિ છે આગળ વધતા તેમને એક નદી મળી જેનું પાણી ખૂબ જ ઝડપથી વહી રહ્યું હતું નદી પાર કરવી અશક્ય લાગતું હતું અંજલિએ થેલીમાંથી માટીનો ઘડો કાઢ્યો અને તેમાં નદીનું પાણી ભરીને દેવી લક્ષ્મીને અર્પણ કર્યું તે પ્રાર્થના કરતી હતી ત્યાં નદીનું પાણી શાંત થઈ ગયું અને એક નાનો રસ્તો દેખાયો બંને નદી પાર કરી અને ગુફાના પ્રવેશ દ્વાર સુધી પહોંચ્યા ગુફાની અંદર એક ભયાનક અંધકાર હતો અને દિવાલો પર રહસ્યમય ચિત્રો દોરેલા હતા જે શ્રી યંત્રની વાત કહેતા હતા અંજલિ અને રાજેશે થેલીમાંથી જવના દાણા કાઢ્યા અને ગુફાના રસ્તામાં હાટ્યા જાણે તે દેવી લક્ષ્મીને રસ્તો બતાવતા હોય અચાનક ગુફાની અંદર એક સોનેરી પ્રકાશ ફેલાયો અને એક પવિત્ર વેદી વેદી દેખાઈ જ્યાં ચમકી રહ્યું હતું પણ સુધી પહોંચવા માટે એક આગની હતી ડર્યા વિના તાંબાનું વાસણ કાઢ્યું અને તેમાં દેવી લક્ષ્મી નામ લઈને જળ રાખ્યું જેવું તેણે જળ હાંટ્યું આગની દિવાલ શાંત થઈ અને શ્રીયંત્ર તેમની સામે હતું અંજલિએ શ્રી યંત્રને હાથમાં લીધો અને તેના હૃદયમાં એક અજાણી શાંતિનો અનુભવ થયો તે અને રાજેશ ગામ પાછા ફર્યા અને અક્ષય તૃતીયાની રાત્રે મંદિરમાં શ્રી યંત્રને સ્થાપિત કર્યું ગામના લોકોને એકઠા કરીને અંજલિએ પાંચ વસ્તુઓનો ઉપયોગ કરવાની યોજના જણાવી કપાસથી ગામની મહિલાઓએ વસ્ત્રો બનાવ્યા જે બજારમાં વેચાયા મીઠાનો ઉપયોગ કરીને ગામે એક ભોજનાલય શરૂ કર્યું તાંબાના વાસણમાં દેવી લક્ષ્મીની પૂજા શરૂ થઈ થોડા જ મહિનામાં સમૃદ્ધિપુરની ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાઈ ગામના વસ્ત્રો ભોજનાલયનો સ્વાદ અને શુદ્ધ પાણી લોકોનું ધ્યાન ખેંચવા લાભ યા ગામની આર્થિક સ્થિતિ સુધરી અને શાપની વાત હવે ભૂતકાળ બની ગઈ અંજલિની માતા સ્વસ્થ થઈ અને ગામના લોકોએ અંજલિ અને રાજેશને હીરો તરીકે ગણવા માંડ્યા એક દિવસ જ્યારે અંજલિ મંદિરમાં શ્રી યંત્રની પૂજા કરી રહી હતી ત્યાં તે જ વૃદ્ધ સ્ત્રી ફરીથી પ્રગટ થઈ તેમણે અંજલિને કહ્યું બેટા તું દેવી લક્ષ્મીની સાચી ભક્ત છો તે શુદ્ધ હૃદયથી ગામનું ભાગ્ય બદલ્યું હવે દર વર્ષે અક્ષય તૃતીયા ના દિવસે આ પરંપરા ચાલુ રાખજે અને અને કૃપા હંમેશા તારા પર રહેશે તેમના પ્રણામ કર્યા ગામની સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી આજે પણ સમૃદ્ધિપુરમાં દર વર્ષે અક્ષય તૃતીયાનો ઉત્સવ ધામધૂમથી ઉજવાય છે ગામના લોકો પાંચ વસ્તુઓ દેવી લક્ષ્મી ને અર્પણ કરે છે અને શ્રી ની પૂજા કરે છે અંજલિની વાર્તા ગામના બાળકોને કહેવામાં આવે છે જેથી તેઓ શીખે કે શુદ્ધ ભાવ નિષ્ઠા અને કોઈ પણ અશક્ય કાર્ય શક્ય બની શકે છે ગુજરાતના એક નાનકડા ગામમાં નામ હતું સૌરાષ્ટ્રનું સોનેરી ગામ જ્યાં લીલાછમ ખેતરો અને ખડખડ વહેતી નદીઓ વચ્ચે રહેતી હતી એક સામાન્ય પણ ખુશહાલ યુવતી નામ હતું નીલમ જીવન સરળ હતું પણ તેના સપના આકાશ ને ગરીબી અને મર્યાદિત સંસાધનો તેના સપનાઓની સામે અડચણ બની રહ્યા હતા એક દિવસ જ્યારે અક્ષય તૃતીયાનો તહેવાર નજીક આવી રહ્યો હતો નીલમના દાદીમાએ તેને એક રહસ્યમય વાત કહી

મંદિરમાં પહોંચતા જ તેની નજર એક વૃદ્ધ સાધુ પર પડી જે શાંતિથી બેઠા હતા અને તેમના ચહેરા પર એક અજાણ્યું તેજ હતું તેમની પાસે જઈને પૂછ્યું બાબા હું અક્ષય તૃતીયાનો દિવસ શુભ બનાવવા માંગુ છું પણ મારી પાસે સોનું ચાંદી ખરીદવાના પૈસા નથી હું શું કરું સાધુએ નીલમને જોઈને હળવું હાસ્ય કર્યું અને કહ્યું બેટા દેવી લક્ષ્મીને તારા શુદ્ધ હૃદયની જરૂર છે નહીં કે સોનાની આ દિવસે પાંચ વસ્તુઓ ખરીદ જે તારા જીવનમાં સમૃદ્ધિ લાવશે અને તે વસ્તુઓ છે કપાસ મીઠું માટીનો ઘડો જબ અને તાંબા વાસણ પણ યાદ રાખ આ ખરીદી તારે શુદ્ધ ભાવથી કરવાની છે અને દેવીને અર્પણ કરવાની છે નીલ મનમાં ઉત્સાહ જાગ્યું તેને નક્કી કર્યું કે તે આ પાંચ વસ્તુઓ ખરીદશે પણ તેની પાસે પૈસા ઓછા હતા તેથી તેણે ગામના બજારમાં જઈને થોડી મહેનત કરી અને થોડા પૈસા ભેગા કર્યા બજારમાં તેની મુલાકાત થઈ એક વૃદ્ધ વેપારી સાથે જેનું નામ હતું શ્યામજી શ્યામજીએ નિલમની નિષ્ઠા જોઈને તેને મદદ કરવાનું નક્કી કર્યું તેણે નિલમને કહ્યું બેટા હું તને આ પાંચ વસ્તુઓ આપીશ પણ બદલામાં તું મને વચન આપ કે તું આ વસ્તુઓનો ઉપયોગ ગામની ભલાઈ માટે પણ કરીશ નિલ મેં આનંદથી વચન આપ્યું અને શ્યામજી પાસેથી કપાસ મીઠું માટીનો ઘડો જ અને એક ચમકતું તાંબાનું વાસણ લઈ લીધું નિલ મેં આ વસ્તુઓને દેવી લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરી અને પૂજા કરી પૂજા દરમિયાન તેને એક અજાણ્યો અનુભવ થયો સ્વપ્ન તે જે વસ્તુઓ ખરીદી છે તેનો ઉપયોગ ગામની સમૃદ્ધિ માટે કર કપાસ ગામના લોકો માટે વસ્ત્રો બનાવ મીઠાથી ગામના લોકોનું ભોજન સ્વાદિષ્ટ કર માટીના ઘડામાં નદીનું શુદ્ધ પાણી ભરીને ગામને આપ જવનો ઉપયોગ ખેતરોમાં નવા બીજ તરીકે કર અને તાંબાના વાસણમાં દેવીની પૂજા માટે પવિત્ર જળ રાખ નીલમની આંખો ખુલી અને તેનું હૃદય આનંદથી ભરાઈ ગયું નીલમે ગામના લોકોને એકઠા કર્યા અને દેવી લક્ષ્મીના સ્વપ્નની વાત કહી ગામના લોકો પેલા તો થોડા અચંબિત થયા પણ નિલમની નિષ્ઠા જોઈને તેઓએ તેની સાથે જોડાવાનું નક્કી કર્યું નીલમે કપાસનો ઉપયોગ કરીને ગામની મહિલાઓ સાથે મળીને સુંદર વસ્ત્રો બનાવ્યા જે બજારમાં વેચાયા અને ગામને આવક થઈ મીઠાનો ઉપયોગ કરીને ગામના લોકોએ એક નાનું ભોજનાલય શરૂ કર્યું જે મુસાફરો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું માટીના ઘડામાં નદીનું શુદ્ધ પાણી ભરીને ગામના લોકોને આપવામાં આવ્યું જેથી બધાને સ્વચ્છ પાણી મળ્યું જવના બીજ ખેતરોમાં વાવવામાં આવ્યા અને થોડા જ મહિનામાં ગામના ખેતરો લહેરાવા લાગ્યા તાંબાના વાસણમાં દેવી લક્ષ્મીની પૂજા દરરોજ થવા લાગી અને ગામના લોકોના હૃદયમાં શ્રદ્ધા દૃઢ થઈ થોડા જ સમયમાં સોનેરી ગામની ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાઈ લોકો ગામના વસ્ત્રો ભોજના લેનાસ બાદિષ્ટ ખોરાક અને શુદ્ધ પાણીની વાતો કરવા લાગ્યા ગામની આર્થિક સ્થિતિ સુધરી અને નીલમનું સપનું સાકાર થયું નીલમે ગામના મંદિરમાં એક શ્રી યંત્ર સ્થાપિત કર્યું અને દરરોજ શ્રી સુક્તનો પાઠ કરવા લાગી ગામના લોકો માનતા હતા કે દેવી લક્ષ્મીની કૃપા અને નીલમની નિષ્ઠાને કારણે જ ગામનું ભાગ્ય બદલાયું એક દિવસ જારે નીલમ મંદિરમાં પૂજા કરી રહી હતી ત્યારે તેજ વૃદ્ધ સાધુ ફરીથી પ્રગટ થયા તેમણે નીલમને કહ્યું બેટા તે અક્ષય તૃતીયાના દિવસે શુદ્ધ ભાવથી શરૂઆત કરી અને આજે તારા ગામનું નામ સોનેરી ગામ ખરા અર્થમાં સોનાથી ઝળકે છે હવે તું દર વર્ષે આ પરંપરા ચાલુ રાખજે અને દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તારા પર રહેશે નીલમે સાધુને પ્રણામ કર્યા અને તેમના આશીર્વાદ લીધા આજે પણ સોનેરી ગામમાં દર વર્ષે અક્ષય તૃતીયાના દિવસે એક મોટો ઉત્સવ ઉજવાય છે જેમાં ગામના લોકો પાંચ વસ્તુઓ કપાસ મીઠું માટીનો ઘડો જ અને તાંબાનું વાસણ દેવી લક્ષ્મીને અર્પણ કરે છે અને ગામની સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે નિલમની વાર્તા ગામના બાળકોને કહેવામાં આવે છે જેથી તેઓ શીખે કે શુદ્ધ ભાવ અને નિષ્ઠા સાથે કરેલું કોઈ પણ કાર્ય અક્ષય ફળ આપે છે પ્રિય દર્શક બંધુઓ જો તમને અખાત્રીજની આ વાર્તા પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જઈને લક્ષ્મી જય શ્રી હરિકૃષ્ણ ચોક્કસ લખો સાથે જ વિડીયો નો લાઇક ચેનલ સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો જય મા લક્ષ્મી સદાય તમારા આશીર્વાદ બનાવી રાખજો